Good morning. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો અમે અમારી ચેનલ Gujarati Bible Reading પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આ સમય છે પિતા બાપના જીવન પવિત્ર વચનો વાંચવાનો, જે આપણે રોજે રોજ એક અધ્યાયનું વાંચન કરી રહ્યા છીએ અને હાલમાં આપણે અયુબના પુસ્તકનું વાંચન કરી રહ્યા છીએ અને તેનો આજે આપણે 31મો અધ્યાય વાંચવા માટે જઈ રહ્યા છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને લાઈક કરવાનું ન ભૂલશો. તમારી એક લાઈક અને એક સબસ્ક્રિપ્શન અમારા આ કાર્યને વધુને વધુ મોટિવેશન આપે છે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. જીવંત પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવ્યા, વાપર્યા, જીવનોને માટે જોઈતા તમામ સારાવાના પૂરા પાડ્યા અને આજનો આ દિવસ તમે અમને આપ્યો, આ દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય તમે જે અમને આપ્યો છે તમારા જીવન પવિત્ર વચનો વાંચવાના માટે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. વચનો સમજવાને માટે પણ પિતા બાપ અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો પિતા, આમીન. અયુબનું પુસ્તક અને તેનો 31મો અધ્યાય. મેં મારી આંખો સાથે કરાર કર્યો છે, મારે કુમારિકા પર નજર શા માટે કરવી જોઈએ? કેમ કે ઉપરથી ઈશ્વર પાસેથી સો હિસ્સો અને ઉચ્ચ સ્થાનથી સર્વશક્તિમાન પાસેથી 100 વારસો મળે. શું તે દુરાચારીઓને માટે વિપત્તિ અને અન્યાય કરનારાઓને માટે આફત નથી? શું તે મારા આચરણ નથી જોતા અને મારા બધા પગલાં નથી ગણતા? જો મેં કપટ ભરેલો આચાર કર્યો હોય અથવા જો મારો પગ ઠગાઈ તરફ દોડ્યો હોય, તો અદલ ત્રાજવામાં મને તોડવો જોઈએ કે ઈશ્વર મારું પ્રામાણિકપણું જાણે.
જો મારું પગલું રસ્તાથી આડું અવળું વળ્યું હોય અને મારું હૃદય મારી આંખોની પાછળ ચાલ્યું હોય, અને જો મારા હાથને કંઈ કલંક વળગ્યું હોય, તો હું વાવું અને બીજો લણી ખાય. હા, મારા ખેતરની ઉપજ સમૂળગી ઉખેડી નાખવામાં આવે. જો મારું મન કોઈ સ્ત્રી ઉપર લોભાયું હોય, જો હું મારા પડોશીના બારણા પાસે લાગ જોઈને છુપાઈ રહ્યો હોઉં, તો મારી પત્ની બીજાના દરણા દરે અને તે બીજા પુરુષની થઈ જાય. કેમ કે એ તો અઘોર કુકર્મ કહેવાય. હા, એ અન્યાય તો ન્યાયાધીશોને હાથે શિક્ષાપાત્ર છે. તે ભસ્મ કરી નાખે અને મારી સઘળી ઉપજનું મૂળ બાળી નાખે એવો એક પ્રકારનો અગ્નિ છે. જ્યારે મારા દાસને કે મારી દાસીને મારી સાથે તકરાર થઈ હોય, ત્યારે મેં તેમનો દાવો તુચ્છ ગણ્યો હોય, તો જ્યારે ઈશ્વર ઊભા થાય ત્યારે હું શું કરું? અને તે મારી પાસે જવાબ માગે ત્યારે હું તેમને શો ઉત્તર આપું? જેમણે મને ગર્ભસ્થાનમાં બનાવ્યો, તેમણે શું તેને પણ બનાવ્યો નથી? અને એક જ ઈશ્વરે અમને બેઉને ગર્ભસ્થાનમાં ઘડ્યા નથી? જો ગરીબોને મેં આશાભંગ કર્યા હોય અને વિધવાની આંખોને નિરાશ કરી હોય, અથવા મારો કોળિયો મેં એકલાએ જ ખાધો હોય અને તેમાંથી અનાથોને હિસ્સો ન મળ્યો હોય, તેથી ઉલટું મારી જુવાનીના સમયથી મારા પોતાના છોકરાની જેમ મેં તેને ઉછેર્યો છે અને મારા જન્મથી જ હું વિધવાને માટે માર્ગદર્શક થયો છું. જો મેં કોઈને વસ્ત્રની અછતથી મરતા કે દરિદ્રને ઓઢવાના વસ્ત્ર વગરનો જોયો હોય, જો તેણે મને ધન્યવાદ ન આપ્યો હોય અને જો મારા ઘેટાના ઊનથી તેને હૂંફ ન વળી હોય, જો દરવાજામાં બેઠેલા ન્યાયાધીશોને મારા પક્ષના જાણીને મેં અનાથની વિરુદ્ધ મારો હાથ ઉઠાવ્યો હોય, તો મારો હાથ ખભામાંથી ખરી પડો અને મારો હાથ ભાંગી જાઓ.
કેમ કે ઈશ્વર તરફથી આવતી આફતનો મને ભય હતો અને તેના પ્રભાવને લીધે હું કંઈ પણ કરી શકતો નહોતો. જો મેં સોના પર ભરોસો રાખ્યો હોય અને જો ચોખ્ખા સોનાને મેં મારો આધાર માન્યો હોય, જો મારું ધન ઘણું હોવાને લીધે તથા મારે હાથે ઘણું મેળવ્યું તેને લીધે હું કદી હરખાયો હોઉં, જો મેં પ્રકાશતા સૂર્યને અથવા તો તેજસ્વી ચંદ્રને જોયો હોય, ત્યારે મારું હૃદય છુપી રીતે લોભાયું હોય અને મારા મોંએ મારા હાથનું ચુંબન કર્યું હોય, તો એ દોષ પણ ન્યાયાધીશોની શિક્ષાને પાત્ર હોત. કેમ કે ઉચ્ચ સ્થાનમાં રહેનાર ઈશ્વરનો મેં ઇનકાર કર્યો હોત. જો મારા દ્વેષ કરનારાઓના હાથ નાશથી હું હર્ષ પામ્યો હોઉં અથવા તેને નુકસાન થયું હોય ત્યારે મને ઉલ્લાસ થયો હોય, હા, શાપ દઈને તેનો જીવ જાય એવું માગીને મારા મોંને મેં પાપ કરવા દીધું નહીં. મારો ખોરાક ખાઈને તૃપ્ત થયો ન હોય એવો એક પણ માણસ મળી આવે એમ મારા તંબુના માણસોએ કદી કહ્યું નથી. પરદેશીને માર્ગમાં ઉતારો કરવો પડતો નહોતો, પણ મુસાફરને માટે મારા બારણાં હંમેશા ઉઘાડા હતા. જો મારો અન્યાય મારા મનમાં છુપાવીને આદમની જેમ મેં મારા અપરાધોને ઢાંક્યા હોય, એટલે જનસમૂહથી બીને તથા કુટુંબોના તિરસ્કારથી ડરીને હું છાનોમાનો બેસી રહ્યો હોઉં અને ઘરમાંથી બહાર નીકળ્યો ન હોઉં, અરે, મારી દાદ સાંભળનાર કોઈ હોય તો કેવું સારું! જો, આ રહ્યું મારું ચિહ્ન, સર્વશક્તિમાન મને ઉત્તર આપે તો કેવું સારું! અને મારા પ્રતિવાદીએ લખેલું તહોમતનામું મારી પાસે હોત તો કેવું સારું! ખરેખર હું તેને મારા ખભા પર ઊંચકીને ફરત, મુગટની જેમ હું તેને મારે માથે પહેરત. હું મારા પગલાંની સંખ્યા તેમને કહી બતાવત, સરદારની જેમ હું તેમની હજૂરમાં જાત. જો મારી જમીન મારી વિરુદ્ધ બૂમ પાડતી હોય અને તેમાંના ચાસ એકત્ર થઈને રડતા હોય, જો મેં તેની ઉપજ પૈસા આપ્યા વગર ખાધી હોય અથવા તેના ધણીઓના જીવ મેં ખોવડાવ્યા હોય, તો ઘઉંને બદલે કાંટા અને જવને બદલે નીંદણ તેમાં ઉગો.
અયુબના શબ્દો સમાપ્ત થયા. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે જીવતા જગતા સમયના દેવ એવા બાપ, ધન્ય હોજો તમારા નામને પ્રભુ, કે તમે અમારા જીવનમાં સુંદર એક નવીન દિવસ ઉમેરી આપ્યો, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા જીવન વચનો જે તમે અમને વાંચવાનો સમય આપ્યો, વાંચવામાં મદદ કરી પ્રભુ, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. જે વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. અને આ વચન મારફતે પ્રભુ કોક આત્મા તમારી ગમ આવે અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. જે વાત આ તમારા વચનો પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવજો. જે લોકો બીમાર છે સર્વને પ્રભુ તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો, સાજાપણમાં પણ દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે લોકોને પ્રભુ ઘર નથી, નોકરીઓ નથી પ્રભુ, એ સર્વની જરૂરિયાત તમારા ખુદ ભંડારમાંથી પ્રભુ તમે પૂરી પાડજો. જ્યાં કે તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી આપજો, તમારી કૃપા આપજો. જે લોકો તો ઉપવાસ સહિતની પ્રાર્થનાઓ કરે છે એ સર્વની પ્રાર્થનાનો તમે જવાબ આપજો પ્રભુ. જે લોકોને પાત્ર નથી મળતા પ્રભુ, જુવાન દીકરા દીકરીઓ છે ત્યારે બાપ એ લોકોને પાત્ર મળી આવે એવું તમે થવા દેજો. જે લોકોને બાળકોની ખોટ છે પ્રભુ, એ ખોટ તમે પૂરી પાડજો પ્રભુ. જ્યાં કે તમારું નામ લેવાય છે એ જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા ઉતારજો. હા બાપ, અત્યારે ઘણી બધી ઠેકાણે પ્રભુ તમારા બાઇબલના વચનો બાળી નાખવામાં આવે છે. તમારા ઘરો પ્રભુ બંધ કરી દે છે પ્રભુ, તમારા ઘરો પણ બાળી નાખે છે. તમારા સંતો સેવકોને હેરાન પરેશાન કરે છે. ત્યારે એક એક એવા બાળકોને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તેઓ જાણતા નથી કે તેઓ શું કરી રહ્યા છે. હા પ્રભુ, ત્યારે એ લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો, એમની આંખો ઉઘાડો પ્રભુ, અને એ પ્રભુ તમારી તરફ મીટ માંડે અને તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે સતાઈ રહેલા છે પ્રભુ એ લોકોને પણ એમના માટે પણ માંગીએ છીએ પ્રભુ કે તમારામાં દ્રઢ રહે પ્રભુ, એમનો વિશ્વાસ પ્રભુ ઘટી ન જાય એવું તમે થવા દેજો. એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો. જ્યાં કંઈ વરસાદ પુષ્કળ છે, એ લોકોની ઘર વખરી પ્રભુ બધું ખરાબ થઈ રહ્યું છે, ત્યારે બાપ અમે તમારી પાસે આવીએ છીએ પ્રભુ, વિનંતી અને કાલાવાલા લઈને બાપ, ત્યારે અમારી વિનંતી અને કાલાવાલા સાંભળો પ્રભુ, અને પાણી ઓછા થઈ જાય પ્રભુ, અને જે કંઈ લોકોને પણ નુકસાન થયું છે એ નુકસાન પ્રભુ પિતા એમને ભરપાઈ થાય એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ, અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન.